નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી મોર્નિંગ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ. ફાઇનલમાં અમીન ફ્લોર ટીમ વિજેતા બની. નસવાડી ખાતે શ્રીમતી એસપી વિદ્યા મંદિરના પાછળના ગ્રાઉન્ડમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ એનએમપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં 26મી જાન્યુઆરીના રોજ ફાઇનલ મેચ રમાઈ હતી. ફાઇનલ મેચના શરૂ કરવાના પહેલા ગ્રાઉન્ડમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી. ફાઇનલ મેચ જીબી રોયલ અને અમીન ફ્લોર ટીમ વચ્ચે રમાઈ. જીબી રોયલ ટીમે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. પ્રથમ બેટિંગમાં ઉતરેલી અમીન ફ્લોર ટીમ 8 ઓવરમાં 66 રન કર્યા, જ્યારે સ્કોરનો પીછો કરવા ઉતરેલી જીબી રોયલ ટીમે હારી જતા અમીન ફ્લોર ટીમ વિજેતા બની. વિજેતા ટીમને ટ્રોફી આપવામાં આવી. ફાઇનલમાં હારનાર ટીમને રનરઅપ ટ્રોફી આપવામાં આવી. અમીન ફ્લોર ટીમ વિજેતા બનતા ટીમના ખેલાડીઓ અને સપોર્ટરોએ ફટાકડા ફોડીને વિજય ઉજવ્યો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.